મોરબીની રહેવાસી 16 વર્ષની દીકરી હીર ઘેટિયાના ચક્ષુ અને દેહદાને સમાજમાં જીવ કલ્યાણ અર્થેનો પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો છે. હીર ઘેટિયાની એક મહિના પહેલા બ્રેઇન હેમરેજની સારવાર કરવામાં આવી હતી. તબિયતમાં સુધાર થતાં હોસ્પિટલમાંથી રજા મેળવી હીર ઘેર આરામ કરી રહી હતી. થોડા જ દિવસ બાદ અચાનક જ શ્વાસ અને હૃદયની તકલીફ થતાં તાત્કાલિક હીરને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. મેડિકલ ટ્રીટમેન્ટ દરમિયાન હીરના મગજમાં એમઆરઆઈ કરાવવામાં આવ્યા હતા, જેમાં બ્રેઇનનો 80થી 90% ભાગ કામ કરતો ન હોવાનું રિપોર્ટમાં જાણવા મળ્યું હતું. રાજકોટની બીટી સવાણી હોસ્પિટલ ખાતે હીરને આઈસીયુમાં એડમિટ કરવામાં આવી હતી. માતા પિતા અને પરિવારજનોએ હીરના અંતિમ શ્વાસ સમયે હિંમતભેર નિર્ણય કરી હીરના તબીબ બનવાના સ્વપ્નને સાકાર કરવા હીરના ચક્ષુ અને દેહનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો. થોડા જ દિવસ પહેલા હીરનું ધોરણ 10નું પરિણામ આવ્યું હતું, જેમાં તેણે 99.7 પીઆર પ્રાપ્ત કર્યા હતા, પરંતુ કુદરતને કશુંક બીજું જ મંજૂર હશે. હીર ઘેટિયાના ચક્ષુદાનથી બે વ્યક્તિને નવી દ્રષ્ટિ મળશે. દ્રષ્ટિ મેળવનાર વ્યક્તિઓ હીરના સ્વપ્નને સાકાર કરશે તેવી પરિવાર અને તબીબોને આશા છે.
સર, આપનું નામ, ડેઝિગ્નેશન અને નામ, હોસ્પિટલ.
મારું નામ ડૉક્ટર વિશાલ ભટ્ટ છે. બીટી સવાણી કિડની હોસ્પિટલ ખાતે હું ચીફ ઓપરેટિંગ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજથી 10 દિવસ પહેલાં હીર પ્રફુલભાઈ ઘેટિયા કરીને એક બ્રેઇન હેમરેજ થયેલી બાળકીને આપણે ત્યાં દાખલ કરવામાં આવી હતી, કે જેની ઉંમર 16-15 વર્ષ હતી અને મોરબીના રહેવાસી હતા. હીરને આજથી એક મહિના પહેલાં બ્રેઇનમાં હેમરેજ થઈ ગયું હતું. ત્યારબાદ તેની એક મહિનો સઘન આઈસીયુમાં સારવાર થવા છતાં પણ તેનું મગજ 80-90% જેટલું ડેમેજ હતું અને તેમાં રિકવરીની શક્યતા ખૂબ જ ઓછી હતી. આથી અમારા ટ્રસ્ટી શ્રી નાનુભાઈ મકવાણાના સહયોગથી તેમને અહીં શિફ્ટ કરવામાં આવ્યા અને ત્યારબાદ આપણે ત્યાં આઈસીયુમાં તેની આગળની સારવાર કરવામાં આવી. પરંતુ 10 દિવસની ડૉક્ટરોની, સગાવાલાઓની અથાગ મહેનત છતાં પણ આપણે હીરનો જીવ ન બચાવી શક્યા અને આજે 15 તારીખે સવારે 7:30 વાગે હીરે છેલ્લા શ્વાસ લીધા. પરંતુ નાની ઉંમર હોવા છતાં પણ હીરના માતા પિતા અને સગાવાલાઓ તરફથી હીરના બંને ચક્ષુઓ અને સ્કિન તથા તેની શરીરનું દેહદાન કરવાનો વિચાર રજૂ કરવામાં આવ્યો અને ત્યારબાદ મેડિકલ ટીમ દ્વારા તપાસ કરી અને હીરની બંને આંખો અને તેનું બોડીનું ડોનેશન કરવામાં આવ્યું.
આપણે ડોનેશન ક્યાં મળી રહેવાનું છે? કોણ? રાજકોટમાં જ છે?
હીરની બંને આંખો રાજકોટમાં બે દર્દીઓને નવી દ્રષ્ટિ આપશે અને તેનું જે બોડી છે તે મેડિકલ સ્ટુડન્ટને આગળ ભણવામાં મદદરૂપ થશે.
સગાવાલાઓએ આ પોતે જ નિર્ણય કર્યો હતો?
સગાવાલાઓએ ખૂબ જ હિંમત દર્શાવી અને આ ડિસિઝન લીધું છે. એમાં અમારા ટ્રસ્ટી શ્રી નાનુભાઈ નો પણ ખૂબ મહત્વનો ફાળો હતો કે એમને સમજાવવામાં અને સપોર્ટ આપવામાં. હીર ઘેટિયા મોરબીના રહેવાસી હતા અને હાલમાં જ તેણે ધોરણ 10ની પરીક્ષા આપેલી હતી. ગયા અઠવાડિયે આવેલા રિઝલ્ટ પ્રમાણે હીરને 99.7 પર્સન્ટાઇલ રેન્કિંગ સાથે ખૂબ સારી સફળતા મળેલી હતી અને હીરનું ભવિષ્યનું સ્વપ્ન પણ મેડિકલ ક્ષેત્રમાં ખૂબ આગળ વધવાનું અને ડૉક્ટર બનવાનું હતું. તો હીર દ્વારા જે બંને ચક્ષુઓનું દાન કરવામાં આવેલું છે તે દ્વારા બીજા બે નવા દર્દીઓને દ્રષ્ટિ મળશે અને તે દર્દીઓ પણ હીરના સપનાને સાકાર કરે તેવી આશા છે.